નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમ આદમી પાર્ટીનો ગુજરાત જોડો બેનર હેઠળ છોટાઉદેપુર ખાતે ચૈતર વસાવાએ જનસભા યોજી હતી, જેમાં ભાજપના તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ સાથે સાત હજારથી વધુ લોકોએ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. હાલમાં જ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા, જે ભાજપથી નારાજ થઈ રાજીનામું આપી દીધું અને આજરોજ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગુજરાત જોડો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં રાજેશ રાઠવા કાર્યકરો સાથે લગભગ સાત હજારની સંખ્યા સાથે જોડાયા હતા. રાજેશ રાઠવાનું કહેવું છે કે તેઓ ભાજપ પક્ષ સાથે જોડાયેલા હોવા છતાં તેમની વાતની અવગણના કરવામાં આવતી હતી. તેમનું કહેવું છે કે તેઓ આદિવાસી લોકોના હક માટે લડી રહ્યા છે. સ્કૂલમાં શિક્ષકોની અછત હોય, હોસ્પિટલોમાં ડોક્ટરની અછત, છોટાઉદેપુર તાલુકામાં ખખડધજ રસ્તા, બિસ્માર બનેલા પુલોના નવીનીકરણ, આદિવાસી સમાજના લોકોની રોજગારી બાબતે તંત્રમાં આવેદનપત્ર આપ્યું માટે બસની પૂરતી સુવિધા ન મળતા બાળકો સાથે આંદોલન કર્યું, પરંતુ ભાજપના નેતાઓને કોઈ અસર ન થતા ભાજપથી નારાજ થયા હતા, જેને લઈને ભાજપ છોડી તેમના તમામ કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
આજ રોજ આપણે અમે ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાંથી ઘણા બીજા, કોઈ પૂર્વ સરપંચ છે, કોઈ ગ્રામ પંચાયતનો સભ્ય છે, કોઈ હાલ ચાલુ સરપંચ પણ છે, એવા સરપંચો સાથે સાત હજારથી વધારે સંખ્યા. આજે વરસાદ જો આ કાર્યક્રમમાં જો વિઘ્ન ના હોત તો આ આ ગ્રાઉન્ડ છલોછલ ભરાઈ જાત, હજી પણ આગળ રોડ સુધી. ભારતીય જનતા પાર્ટી છોડવાનું કારણ એટલું છે કે ભારતીય જનતા પાર્ટીમાં રહીને હું એટલા સામાજિક પ્રશ્નો હોય કે પછી સરકાર દ્વારા જે એજન્સીઓ દ્વારા જે દાહોદમાંથી જે અહીંયા એજન્સી ભાડે બોલાવવામાં આવે છે નેતાઓ દ્વારા, એ નેતાઓ દ્વારા જે એજન્સીઓ બોલાવે એ એજન્સીઓને સાવરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતા, પ્રભારી મંત્રી હોય કે એ વિવિધ પ્રકારના જે હોદ્દેદારો હોય એ કરતા હતા. એ મન ગમ્યું નથી, પરંતુ ગમ્યું નથી. અને તેમજ સમાજના ઘણા એવા પ્રશ્નો અમે કરીએ છીએ. માન લો કે ભારત નદીનો હોય ત્યારે પણ એક પણ નેતા બોલવા તૈયાર નથી. એસએફ હાઈસ્કૂલનો ભ્રષ્ટાચારનો પ્રશ્ન હોય, આજ સુધી આજ દિન સુધી એફઆઈઆર દાખલ નથી થઈ. એવા પુણ્યવાટ એકલવ્ય મોડલ હોય છે, ત્યાં કરોડોનો ભ્રષ્ટાચાર જે એજન્સીઓ મારફતે થાય છે. આ વસ્તુ અમે માન્ય નેતાઓશ્રીને, મેં મારી પાર્ટીના નેતાઓશ્રીને કીધું, પરંતુ ક્યારે એ લોકોએ મારી વાતને સાઈડ લાઈન જ કરી અને હર હંમેશ મને મારી વાતથી અલગ જ પાડવાનું આ લોકોએ સંગઠન સંગઠન દ્વારા મને કર્યું. એટલા માટે હું ભારતીય જનતા પાર્ટી છોડી. એમાં તો સાબિત કરવાની શું જરૂર છે? દાહોદમાં નજીકમાં સાબિત થઈ ગયું છે, હવે એનાથી વિશેષ તો વળી કેવી સાબિત? અત્યાર સુધી ઘણી વખત એવા પ્રશ્નો ઉભા ઉત્પન્ન થતા હોય છે કે ઘણી વખત અમે સત્તામાં રહીને કે વિરોધ ત્યારે તમે કરી શકો જ્યારે તમને ત્રીજો વિકલ્પ ના મળે ત્યારે. જ્યાં સુધી ભાજપવાળા કોંગ્રેસમાં જાય, કોંગ્રેસવાળા ભાજપમાં જાય, પણ ત્રીજો વિકલ્પ જ્યારે કોઈ નીકળતો હોય ત્યારે એવું લાગે કે અમને આશાના કિરણો નીકળતા હોય કે હવે અમારી કોઈક વાતો સાંભળવા માટે કોઈક નવીન પ્લેટફોર્મ તૈયાર થાય છે, તો એના માટે અમે જોતા હતા. અને દિન પ્રતિદિન આદિવાસી સમાજમાં માન્ય ચૈતરભાઈ વસાવા હોય કે યુવરાજસિંહ જાડેજા હોય, દિન પ્રતિદિન આ આમ આદમી પાર્ટીનો દરેક જગ્યાએ એનો ગ્રાફ વધતો જાય છે. ના, હું એવી કોઈ શરત સાથે જોડાયો નથી. હું માન્ય માત્ર ને માત્ર સામાજિક કાર્ય કરીશ, બધા પાર્ટીને આગળ વધારવાનું કાર્ય કરીશ.
જેલમાંથી છૂટીને આવેલા ચૈતરને સાંભળવા માટે લોકો વરસાદમાં પણ બેસી રહ્યા હતા. ચૈતર વસાવાનું કહેવું છે કે જેલમાં પણ મને યાતના આપવામાં આવી, બધું સહન કર્યું અને જેલમાંથી છૂટ્યા બાદ પણ તેમને હેરાન કરવામાં આવે છે. એક વર્ષ માટે તેમના વતન ડેડિયાપાડામાં રહેવા માટેના પ્રતિબંધ જાહેર કર્યા છે. જેથી રાજપીપળા નજીકના ભાજપના સાંસદના ગામે રહેવા જતા ત્યાંના લોકો તેમની સમસ્યાને લઈને આવતા તે પણ ભાજપના સંસદને ના ગમ્યું, જેનો પણ વિરોધ કરવામાં આવ્યો.
ગુજરાત જોડો અભિયાન અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાડ ખાતે જનસભા મળી. આ જનસભામાં અહીંના તમામ આગેવાનો અને તમામ લોકો હાજર રહ્યા. ખાસ કરીને આ વિસ્તારના આગેવાન અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ, હાલના છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ એવા રાજેશભાઈ રાઠવા અને એમના સાત હજાર જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. અને આવનારા દિવસોમાં જે ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં અહીંની જનતાને માત્ર ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનો અનુભવ થયો છે, એને અહીંથી નાબૂદ કરવા માટે અમે સૌ સાથે મળીને પરિવર્તનની યાત્રામાં આગળ વધીશું અને આવનારા દિવસોમાં છોટાઉદેપુર તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની તમામ બેઠકો પર આમ આદમી પાર્ટીના કર્મનિષ્ઠ આગેવાનો ચૂંટણીઓ લડશે અને તમામ પ્રકારની મહેનત કરીને તમામ તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટીની બને એવા અમે સૌ સાથે મળીને પ્રયાસો કરીશું. આજે રાજેશભાઈ જે જોડાયા છે, જેમના જોડાવાથી છોટાઉદેપુર જિલ્લામાં એક યુવાઓમાં જોમ અને જુસ્સો આવ્યો છે. પોતે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં હતા અને પોતાના નેતાઓને એમણે વરવી વાસ્તવિકતા બતાવી કે ભાઈ અહીંયા ભ્રષ્ટાચાર થાય છે, બહારની એજન્સીઓ ગુજરાત પેટર્ન હોય, એટીવીટી હોય, મનરેગા હોય, નલ સે જલ હોય, એમાં કૌભાંડો કરે છે અને એમનો અવાજ દબાવવા માટે એ લોકોએ ઘણીવાર એ પ્રયત્નો કર્યા, પણ એમને લોક સેવા કરવા અને લોકહિતના કાર્ય કરવાનો એમનો ઉત્સાહ છે. એમના જોડાવાથી અમારી ટીમ ખૂબ સારી મજબૂત બની છે અને આવનારા દિવસોમાં સાથે રહીને આગળ વધીશું. આવનારી તાલુકા પંચાયતો હશે, જિલ્લા પંચાયતો હશે, વિધાનસભા હશે કે લોકસભા હશે, સ્થાનિક લેવલના જેટલાઓ પણ નેતાઓ છે એમણે જ અહીંથી લડવાનું છે અને જે તે વખતે અમે બધા સાથે બેસીશું અને એકબીજાની સહમતિથી ઉમેદવાર નક્કી કરીશું અને એમને જીતાવવા માટે અમે બધા તન મન ધનથી અહીંયા કામે લાગીશું. ત્યારે અમારો હાલનો ટાર્ગેટ તાલુકા પંચાયતો તમામ અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓ જીતવાની છે. સાથે સાથે આજે રાજેશભાઈ અમારી સાથે જોડાયા છે. કામની રાજનીતિ એમણે જોઈ. તમામ કોંગ્રેસના, તમામ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા એવા ઘણા સાથીઓ ઈચ્છા રાખે છે કે અમારે લોકોના કામ કરવા છે, એવા તમામ લોકો આવનારા દિવસોમાં રાજેશભાઈ છે, રાધિકાબેન રાઠવા છે, વિનુભાઈ રાઠવા છે, એમની આગેવાનીમાં જોડાશે અને પરિવર્તનની દિશા આવનારા દિવસોમાં આગળ વધે અને આ અહીં પરિવર્તન આવે એવી અમને આશા અને અપેક્ષા છે.
પહેલીવાર ખૂબ મોટી સંખ્યામાં ભાજપ છોડી આમ આદમી પાર્ટીમાં લોકો જોડતા ચૈતર વસાવાએ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.